આજે આપણે જાણીશું અને સમજીશું કે મહિલાઓને નામે ચૂંટણી લડાય છે, મતો લેવાય છે, ચૂંટણી જીતાય પણ છે, પરંતુ વાસ્તવિકમાં શું તેમને એ જગ્યા અપાય છે? ગુજરાતમાં 1960થી 2022 સુધીમાં કુલ લગભગ કહી શકાય કે 14 વખત વિધાનસભાની ચૂંટણીઓ થઈ. તેમાં 2489 વિધાનસભ્યો ચૂંટાયા, જેમાં કુલ 2362 પુરુષ ધારાસભ્યો અને 117 મહિલા ધારાસભ્યો. તમે બિલકુલ સાચું સાંભળ્યું, માત્ર 117. અને આ રીતે ગણીએ તો ટકાવારી મુજબ ગુજરાત વિધાનસભામાં મહિલા ધારાસભ્યનું સરેરાશ પ્રમાણ માત્ર 8% જેટલું જ રહ્યું છે. આથી આ ક્ષેત્રે સુધારો ખૂબ જ જરૂરી છે. ભારતમાં મહિલાઓના રાજકારણમાં પ્રવેશથી શું ફરક પડ્યો છે કે પડી શકે છે એના પર પણ ચર્ચા કરીશું, પરંતુ એ પહેલા આજના ચર્ચા છડે ચોકમાં અમારી સાથે જોડાયા છે લિપિબેન ખંધાર, જે ભાજપ નેતા છે. લિપિબેન, આપનું ખૂબ ખૂબ સ્વાગત છે. રત્નાબેન વોરા, જે Congress નેતા જોડાયા છે. રત્નાબેન, આપનું પણ ખૂબ ખૂબ સ્વાગત છે. સાથે જ મીનાક્ષીબેન જોશી, જે સામાજિક વિશ્લેષક છે, આપનું પણ ખૂબ ખૂબ સ્વાગત છે. હું Congress નેતા પાસે પહેલા જઈશ. રતાબેન, આપને હું કહીશ કે જે પ્રકારે તમે કદાચ મારા પ્રશ્નને સમજી શક્યા હશો, જે રીતે બિલ તો પાસ થઈ ગયું, બહુ મજબૂતાઈથી પાસ થયું, પરંતુ જે મહિલાઓનો નંબર, જેટલા પ્રમાણમાં મહિલાઓ હોવી જોઈએ અથવા જે દરજ્જો મળવો જોઈએ એ નંબર ક્યાંક નથી જોવા મળી રહ્યો. કારણ કે હવે જ્યાં સુધી કહેવાય કે તમે પેવિલિયનમાં બેઠા છો ત્યાં સુધી કંઈ નહીં થાય, તો you have to be in the pitch. જ્યાં સુધી એ મહિલાઓને એ જગ્યા નહીં મળે, એ ઓથોરિટી નહીં મળે, એ પોઝિશન નહીં મળે, ત્યાં સુધી ધરાતળ પર કામ નહીં થાય. રતાબેન, શું કહેશો?
જી, સૌથી પહેલા તો હું Congress પક્ષની પ્રવક્તા તરીકે આપ સૌને મારા તરફથી જય ભીમ, જય સંવિધાન, જય જવાન, જય કિસાન. બીજી વાત, હવે મુદ્દા ઉપર હું વાત કરું કે Congress પક્ષ એક એવું પક્ષ છે કે Congress પક્ષે સૌથી પહેલા એક લોખંડી મહિલા પ્રાઇમ મિનિસ્ટર આપ્યા શ્રીમતી ઇન્દિરા ગાંધીને. પછી Congress પક્ષે પ્રતિભા પાટીલ તરીકે એક મહિલાને રાષ્ટ્રપતિ સૌથી પહેલા એ બનાવ્યા. પછી Congress પક્ષે જ મીરા કુમારને લોકસભામાં અધ્યક્ષ બનાવ્યા. પછી Congress પક્ષમાં પહેલી પ્રમુખ જે ચૂંટાઈને આવ્યા હતા તો એ હતા સરોજિની નાયડુ, એ Congress પક્ષને આપ્યા. તો પછી 1993માં Congress પક્ષે થ્રી ટાયર સિસ્ટમ, પંચાયતી રાજની થ્રી ટાયર સિસ્ટમને ઇન્ટ્રોડ્યુસ કર્યું, કોન્સ્ટિટ્યુશન અમેન્ડમેન્ટ કર્યા અને પછી સ્થાનિક સ્વરાજ્યની જે પણ ચૂંટણીઓ હતી, જેમાં ગ્રામ સભા આવી જાય, ગ્રામ પંચાયત આવી જાય, પછી નગરપાલિકા, પાલિકાઓ, એમાં બધામાં પ્રથમ વખત મહિલાઓને 33% આરક્ષણ સુરક્ષિત કરી આપ્યું. પછી હવે બીજી વાત કે મહિલાઓને આરક્ષણ આપવાનું હતું. 2010માં જ્યારે યુપીએ સરકાર હતી ત્યારે 2010માં રાજ્યસભામાં આ બિલ પાસ થઈ ગયું, મહિલાઓને અનામત.
રત્નાબેન, તમે હિસ્ટ્રી પર જઈ રહ્યા છો, મારે હિસ્ટ્રી નથી સમજવી.
ત્યારે 2000 લોકસભામાં જે ભારતીય જનતા પાર્ટી કહેતી હતી,
હિસ્ટ્રીની જો તમે વાત કરતા હો એક સેકન્ડ, એક સેકન્ડ રત્નાબેન, જો તમે હિસ્ટ્રીની જ વાત કરતા હો તો વાજપેયી વખતે પણ આ 4 વખત મહિલા અનામત બિલ રજૂ કરાયું હતું વિધાનસભા પર આવીશ. રત્નાબેન, તમારું શું કહેવું છે? કારણ કે અહીંયા તમે સહેમત છો ખરા? કારણ કે ફરી ફરીને એક જ વાત આવશે કે જ્યાં સુધી એ આંકડો મહિલાઓનો નહીં જોવા મળે 33% આસપાસ પણ એટલીસ્ટ, અને એ લોકોને ઓથોરિટી નહીં મળે, એ લોકોને જગ્યા નહીં મળે, ત્યાં સુધી આ માત્ર ઓન પેપર વાત રહેશે અથવા ખાલી ને ખાલી કહી શકાય કે એક સારી યોજના પૂરતી અથવા સારા બિલ પાસ થવા સુધી વાત સીમિત રહી જશે. તેમને મેદાન આવવું પડશે, તેમને જગ્યા આપવી પડશે, તેમને જવાબદારી આપવી પડશે અને તેમનું એ વ્યક્તિત્વ તો જ ખીલશે અને તો જ સમાજ સુધી પહોંચશે જ્યારે એમની એ 33% જગ્યા પૂર્ણ થશે.
100% સાચી વાત છે જિગ્નેશભાઈ. સૌથી પહેલા તો હું એક વસ્તુ કહેવા માંગુ છું, આપના માધ્યમથી ધ્યાન દોરવા માંગુ છું આપના જે પર દર્શક મિત્રો છે કે આ જે ભારતીય જનતા પાર્ટી છે એમને પૂછો કે એમની કોઈ મહિલાને પ્રમુખ બનાવી છે આજ સુધી? પછી આરએસએસ હવે 100 વર્ષ પૂરા થવા જઈ રહ્યા છે આરએસએસ ના. આરએસએસ એ ક્યારે કોઈક મહિલાને પોતાની સરસંચાલક બનાવી છે? હવે બીજી વાત, તમે દ્રૌપદી મુર્મુનું નામ લીધું, બહુ સારું કર્યું, મને તો આનંદ આવ્યું કે તમે દ્રૌપદી મુર્મુ સાહેબનું નામ લીધું, જે પ્રથમ આદિવાસી મહિલા રાષ્ટ્રપતિ છે. પરંતુ આદિવાસી મહિલા રાષ્ટ્રપતિનું હળાહળ અન્યાય થાય છે આ ભારતીય જનતા પાર્ટીના શાસનમાં. જ્યારે નવી સંસદનું ઉદ્ઘાટન થાય છે તો દ્રૌપદી મુર્મુ બેનને નથી બોલાવવામાં આવતા. પછી રામ મંદિરના ઉદ્ઘાટનના
લિપિબેન, કંઈક એવું છે લાગે છે? હું આના પર આવું છું. રત્નાબેન, ખૂબ ટૂંકાણમાં તમે કંઈક કહી રહ્યા છો,
આ
ભાઈ
પછી હું
કોન્સ્ટિટ્યુશન બેઝ નથી.
કાયદાકીય વાત હું તમને બતાવી દઉં, આર્ટિકલ 368 છે સંવિધાનનું, જેની અંદર તમે ગમે ત્યારે અમેન્ડમેન્ટ લાવીને ગમે તે બિલને ફાઇનલી પાસ કરાવી શકો છો.
મારા પ્રશ્ન પર જઉં છું આગળ.
એની અંદર કોઈ પ્રોસેસની જરૂર હોતી નથી. અને આ તો બહુમતીની સરકાર હતી, અગર જો એને ધાર્યું હોત તો 2024માં જ એમણે મહિલાઓને અનામત આપી દીધી હોત.
આપ સૌનો ખૂબ ખૂબ ધન્યવાદ. તો અલગ અલગ પ્રકારની હરોળની મહિલાઓ કે જેમણે સત્તાના માળખામાં અને સમાજના બદલાવ લાવવાના દ્રષ્ટાંતો આપણી નજર સામે મૂક્યા, પરંતુ છેક ધારાસભાથી લઈને લોકસભા અને રાજ્યસભા સુધી રાજકીય રીતે શાસનમાં કે સત્તામાં ભાગીદારી માટે, એટલે કે ચૂંટણીમાં ઉમેદવારી કરવામાં આવે અને ઉમેદવાર તરીકે ચૂંટાયા બાદ શાસન કરવામાં સ્ત્રી અને પુરુષ વચ્ચે સમાનતા નથી જોવા મળતી. આ એક સત્ય છે જે સ્વીકારવું જોઈએ. લગભગ 18-19 દિવસ પછી કહી શકાય કે વુમન્સ ડે આવશે, ફરી એકવાર નારી શક્તિના નારા આગળ આવશે અને આપણે કહી શકાય કે તેમને લઈને ઘણી બધી વાતો કરીશું. પરંતુ વાસ્તવમાં જ્યાં વિધાનસભાની વાત આવે છે, જ્યાં લીડરશીપની વાત આવે છે અને સ્પેસિફિકલી ગુજરાતના પોલિટિક્સની વાત આવે છે, તો મહિલાઓનો 33%નો આંકડો માત્ર પેપર પર કેમ છે, શું કામ તેમને જગ્યા નથી મળી, એ પ્રશ્ન હજુ પણ યથાવત છે. ચર્ચા છડે ચોકમાં બસ અત્યારે આટલું જ. દેશ, દુનિયા અને ગુજરાત રાજ્યની પડે પડની વિગત અને સમાચાર માટે આપ જોતા રહો TV13 Gujarati, હાથથી ગુજરાતી. નમસ્કાર.
જેમના.